નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ, ત્યારે આપણે આજે વાત કરવી છે કે જે ઉનાળુ પાકોની અંદર અત્યારે મોટાભાગના ખેડૂતોનો પ્રશ્ન છે કે પાનની અંદર કુકડ આવવાનો પ્રશ્ન છે, જેમાં ખાસ કરીને જેને શાકભાજીનું વાવેતર કરેલું છે, તલનું વાવેતર કરેલું છે, એવા પાકોની અંદર અત્યારે જે પાનની અંદર કુકડનો પ્રશ્ન આવ્યો છે, એટલે કે જે સુસ્ય પ્રકારની જીવાતોના લીધે ફેલાય છે અને સુસ્ય પ્રકારની જીવાતનો એટેક અત્યારે ઉનાળુ પાકોની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે. તો આ સુસ્ય પ્રકારની જીવાતો જે છે એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ એના વિશે આપણે વાત કરવાની છે. જેમાં ખાસ કરીને જે લોકો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એ લોકોએ સુસ્ય પ્રકારની જીવાતો માટે નિયંત્રણ માટે શું કરવું જોઈએ, જે લોકો રાસાયણિક ખેતી કરી રહ્યા છે, કેમિકલ ખેતી કરી રહ્યા છે એ લોકોએ સુસ્ય પ્રકારની જીવાતોના નિયંત્રણ માટે કેવા પ્રકારના મોલેક્યુલો વાપરવા જોઈએ એના વિશે આપણે આજે ચર્ચા કરવાના છીએ. અત્યારે જો વર્તમાન સમયે જો તાપમાનની અંદર જે ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે, એટલે કે જે વાતાવરણની અંદર જે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, એના કારણે જે આપણા પાક છે, જેમાં છે શાકભાજીના પાકો હોય કે અન્ય કોઈ પણ પ્રકારના જે પાકો છે, એ પાકોની અંદર સુસ્ય પ્રકારની જે જીવાતો છે એનો એટેક થઈ રહ્યો છે અને એના લીધે અત્યારે જે આપણે જે ઉનાળુ વાવેતર કરેલું છે, એ આપણો પાક વાવેતર કરેલો છે, એ પાકની અંદર અત્યારે પાનની અંદર કુકડનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. આ સુસ્ય જીવાતોને ઉનાળુ પાકોની અંદર ઘણા બધા પ્રકારનું નુકસાન થઈ શકે છે. આ સુસ્ય પ્રકારની જીવાતોનો એટેક વધે અને એના જે દ્વારા જે થતું નુકસાન છે ને એના કારણે જે આપણા પાકની અંદર જે ઉત્પાદન છે એ ઉત્પાદન પણ ઓછું થવાની શક્યતાઓ રહેલી છે. અને આ સુસ્ય અને આ ઉત્પાદન જો આપણે ના ઘટાડવું હોય, આપણા પાકને જો સુસ્ય જીવાતથી બચાવવું હોય, તો આપણે જે અત્યારે હાલ જે ઉનાળુ પાકોની અંદર સુસ્ય પ્રકારની જે જીવાતોને કંટ્રોલ કરવી ખૂબ જ મિત્રો જરૂરી છે. આપણે જે લોકો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને કે જે લોકો રાસાયણિક ખેતી કરી રહ્યા છે એ લોકોએ પોતાના પાકની અંદર સુસ્ય પ્રકારની જીવાતોના નિયંત્રણ મેળવવા માટે શું કરવું જોઈએ એની વાત કરીએ તો જેમાં આપણે પહેલાં વાત કરીએ કે જે લોકો કેમિકલ ખેતી કરી રહ્યા છે, એટલે કે રાસાયણિક ખેતી કરી રહ્યા છે, અને એ લોકોએ પોતાના પાકની અંદર સુસ્ય પ્રકારની જીવાતોની માટે કેવા પ્રકારના મોલેક્યુલો છંટકાવ કરવો જોઈએ કે જેનાથી ખેડૂતો પોતાના પાકને છંટકાવ દ્વારા ખૂબ જ સારા પ્રમાણની અંદર અને સારું રિઝલ્ટ મેળવી અને આ સુસ્ય પ્રકારની જીવાતો ઉપર કંટ્રોલ મેળવી શકે. તો એના થોડાક મોલેક્યુલની વાત કરીએ તો જેની આપણે માર્કેટની અંદર જે ફ્લોનિકા મેડ જે આવે છે પચાસ ટકા ડબલ્યુજી જે આઠ ગ્રામ પ્રતિ પંપની અંદર આપી જો આપણા પાકની અંદર છંટકાવ કરવામાં આવે તો સુસ્ય પ્રકારની જે જીવાતો છે એની અંદર ખૂબ જ સારા પ્રમાણની અંદર મિત્રો અત્યારે હાલ વર્તમાન પરિસ્થિતિએ રિઝલ્ટ જોવા મળી રહ્યા છે. આગળ મોલેક્યુલની વાત કરીએ તો કે જે એક જ દવાની અંદર જે બે ટેકનિકલો આવેલા છે, એટલે કે એક જ દવા છે એની અંદર બે ઝેર આવેલા છે, એવી દવાની થોડીક વાત કરીએ તો જે ઇમિડા પ્લસ ઇમિડા પ્લસ ફિપ્રોનિલ જે માર્કેટની અંદર મળી રહ્યું છે એ પણ તમે પોતાના પાકની અંદર વપરાશ જે કેમિકલ ખેતી કરી રહ્યા છે, રાસાયણિક ખેતી કરી રહ્યા છે એ લોકો વાપરી શકે છે. આગળ આધુનિક ટેકનોલોજી ઉપર જઈએ થોડાક તો જો ઇટોફેન પ્રોક્સ ઇટોફેન પ્રોક્સ પ્લસ ડાયફેન્થ્યુરોન જે આવે છે બે ટેકનિકલ એક દવાની અંદર, એ પણ તમે પોતાના પાકની અંદર વાપરી શકો છો. આગળ બુફ્રોફેન્જિન પ્લસ એસિફેટ આવે છે, એ પણ તમે પોતાના પાકની અંદર સુસ્યા પ્રકારની જીવાતો માટે વાપરી શકો છો. આના સિવાય આઈઆઈએલ એટલે કે ઇન્ડિયા ઇન્સેક્ટિસાઇડ લિમિટેડ, અને જેને ખેડૂત મિત્રો ટ્રેક્ટર બ્રાન્ડની કંપની તરીકે ઓળખે છે, આ કંપનીનું મિત્રો હર્ક્યુલિસ જે આવે છે આપણા પાક, એને પણ આપણા પાકની અંદર સુસ્યા પ્રકારની જીવાતો માટે તમે વાપરી શકો છો. આના સિવાય સારી સારી કંપનીની ઘણી બધી માર્કેટની અંદર ઘણા બધા સુસ્યા પ્રકારની જીવાતોની દવાઓ અવેલેબલ છે માર્કેટની અંદર, એ પણ તમે કૃષિ નિષ્ણાંતો પાસેથી લાવી જરૂરત મુજબ ભલામણ કરેલા કંપનીના ભલામણ ડોઝ મુજબ તમે પોતાના પાકની અંદર સુસ્યા પ્રકારની જીવાતો માટે દવાઓ વાપરી શકો છો. મિત્રો, આગળ વાત કરીએ કે જે લોકો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને એ લોકોએ પોતાના પાકને સુસ્યા પ્રકારની જીવાતોથી બચાવવા માટે શું કરવું જોઈએ કે જેનાથી જે અત્યારે જે વર્તમાન પરિસ્થિતિએ હાલ અત્યારે ઉનાળુ પાકોની અંદર જે કુકડના પ્રશ્નો મિત્રો દેખાઈ રહ્યા છે અને આ કુકડ સામે સુસ્યા પ્રકારના જીવાતોને લીધે કુકડ આવતી હોય છે અને એ જીવાતોના નિયંત્રણ માટે જે પ્રાકૃતિક જે ખેતી કરી રહ્યા છે શું કરવું જોઈએ એની વાત કરીએ તો જે માર્કેટની અંદર જે નીમ ઓઇલ મળે છે અને એ નીમ ઓઇલ જે આવે છે એ માર્કેટના અલગ અલગ ફોર્મેટની અંદર મળી રહ્યું છે અને જેમાં ખાસ કરીને જે ત્રણસો પીપીએમ આવે છે, પંદરસો પીપીએમ આવે છે, દસ હજાર પીપીએમ આવે છે વગેરે જેવા ફોર્મેટોની અંદર જે નીમ ઓઇલ માર્કેટમાં મળી રહ્યા છે અને એની પાસે એ પણ માર્કેટમાંથી લાવી ખેડૂતો પોતાના પાકને સુસ્યા પ્રકારની જીવાતોથી બચાવવા માટે આપણા પાકની અંદર એનો તમે ઉપયોગ કરી શકો છો. આ જે નીમ ઓઇલ જે વસ્તુ છે એ જે ઝેરમુક્ત ખેતી કરી રહ્યા છે એ લોકો પણ વાપરી શકે છે અને જે કેમિકલયુક્ત ખેતી કરી રહ્યા છો એ પણ લોકો આ નીમ ઓઇલ જે છે મિત્રો એઝાડિરેક્ટિન જે ટેકનિકલ છે એ લોકો એ પોતાના પાકની અંદર વાપરી શકે છે. અને જે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને જે લોકો નિમાસ્ત્ર બનાવેલું છે એ નિમાસ્ત્ર પણ જે સુસ્યા પ્રકારની જીવાતો છે જેમાં સફેદ માખી છે કે લીલા તડતડિયા છે કે પછી નાની ઈયળો છે એ પોતાના પાક માટે નિમાસ્ત્રનો ઉપયોગ પણ ખેડૂત મિત્રો જે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે એ લોકો કરી શકે છે. આના સિવાય નિમાસ્ત્ર સિવાય જે બ્રહ્માસ્ત્ર પણ આવે છે એ પણ તમે પોતાના પાકની અંદર સુસ્યા પ્રકારની જીવાતોથી બચાવવા માટે કરી શકો છો. મિત્રો, દસ પરણી અર્ક જે છે એ પણ તમે પોતાના પાકની અંદર વાપરી શકો છો. જે સુસ્યા જીવાતો જે નુકસાન કરી રહી છે આપણા પાકની અંદર એને તમે આ દસ પરણી અર્ક છે, નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે એ પોતાની જાતે બનાવી અને જે ઝેરમુક્ત ખેતી કરી રહ્યા છે એ લોકો પોતાના પાકની અંદર સુસ્યા પ્રકારની જીવાતોથી પોતાના પાકને બચાવી શકે છે. મિત્રો, હવે આપણે વાત કરી કે જે પ્રાકૃતિક ખેતી અને રાસાયણિક ખેતી, અત્યારે ઉનાળા જે આ ગરમીનું પ્રમાણ વધવાના કારણે ઉનાળુ પાકોની અંદર સુસ્યા પ્રકારની જીવાતોનો એટક વધવાના કારણે જે પાન ઉપર કુકડ આવી છે એની અંદર ખેડૂત મિત્રોએ જે રાસાયણિક ખેતી કરી રહ્યા છે કે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે એ લોકોએ કેવા પ્રકારના મોલેક્યુલો વાપરવું જોઈએ અને એના નિયંત્રણ માટે શું કરવું જોઈએ એની આપણે વાત કરી. જો મિત્રો આ વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી છે એ જો તમને ઉપયોગી અને ફાયદારૂપ લાગી હોય તો આ જે વિડીયો જે છે એને આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી શેર કરજો, અમારા આ વિડીયોને લાઇક કરજો અને મિત્રો આવા અન્ય વિડીયો જોવા માટે આ અમારી યુટ્યુબ ચેનલ જે ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ છે એને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી વખત એક નવા વિડીયો સાથે જલ્દી પાછા મળીશું. ધન્યવાદ.